હાલો ભાઈઓ, આજ સાંજની મેચ કોણે કોણે જોઈ હતી? જોઈ હતી ને તમે? ઓલો abhisek sarma બાપલિયો એની માને માર્યા છે. હું ધોયા હે બધાય બોલરિયાઓને બાહા બહી રમતો તો એને લોહી મારું ઉકળતું હતું. જો મારે કોઈક દુશ્મન કે કોઈક મારો જરીક ત્રાહો હાલવા વાળો જો આગળ પાછળ મારી આજુબાજુ ફેરકું હોત ને તો બે હું ખેંચી લેવાનો હતો. એટલું મને આમ આમ જૂનું સડતું હતું, બેઠા બેઠા આમ લોહી ઉકળતું હતું એની બેટિંગ જોઈને. બધો ગાંડો રમતો હતો. જો ઓલા છેલ્લા છેલ્લા કેસ નો ઝાયલો હોત ને તો તે ગદનો દોઢસો મારી દેવાનો હતો. પણ એની બેટિંગ જોઈને આમ કાંઈક અંદરથી ગલગલિયા થતા હતા. પડખેવાળાને બે લાફા મેં મારી દીધા જોશમાં ને જોશમાં. આમ જૂનું નહોતું અલગ રીતનું, હા, એમાં કાંઈ ઘટે જ નહીં. એની બાપને એના હું કેવું મારે એ કંઈ ખબર ન પડે. મને મને લાગતું હતું આજ કંઈક આવડો સવારે કંઈક નવું કરવાનો જ છે. સવારે મેં જોયું ને ત્યાં તો નવા નવા રેકોર્ડ આવ્યા ના, આને આમ કરી નાખ્યું ને આને આમ કરી નાખ્યું. વાહ, એ તો મને હાજે લોહી ઉકળતા ઉકળતા તેમ થતું હતું કે ના ના, આને કંઈક નક્કી કંઈક કરી નાખ્યું. લોહી ઉકળવા માંડ્યું બોલો આપણું તો.